જય માડી, અમૃત બાપાના મેલડીમાંની જે હર હર મહાદેવ. અમૃત બાપાના મેલડીમાંની જે યુટ્યુબ ચેનલ ચાલે છે અને ચેનલમાં જે ટ્રસ્ટનો રજિસ્ટ્રેશન નંબર છે એ નંબર ઉપર અવારનવાર ભાવિકોના ફોન કોલ્સ આવે છે, વોટ્સઅપ કોલિંગ આવે છે અને દરેક ભાવિકોનું એવું કહેવું છે કે અમૃત બાપાના મેલડી ધામની અંદર ભાવિકો માટે શું શું વ્યવસ્થા છે. તો દરેક આવનાર ભાવિકો માટે પાર્કિંગની ફૂલ વ્યવસ્થા છે અને એક દિવસ અગાઉ આવનાર પરિવાર સાથે જે ભાવિકો દૂર દૂરથી આવે છે, એટલે કે શનિવારના રોજ જે લોકો પરિવાર સાથે આવે છે તે લોકો માટે રહેવાની વ્યવસ્થા, એટલે કે અમૃત બાપાના મેલડી ધામની સામે જે આશ્રમ આવેલો છે ત્યાં રહેવાની પણ વ્યવસ્થા તમને મળી રહેશે. અને પુરુષો અને સ્ત્રીઓ માટે અલગ અલગ ટોયલેટ બાથરૂમની પણ વ્યવસ્થા છે. અને પરિવાર સાથે જે બાળકોને લઈને આવે છે, નાના નાના બાળકો, તો અમૃત બાપાના મેલડીમાં એ ખૂબ સરસ આયોજન કરેલું છે ઘોડિયાનું, એટલે કે દરેક પરિવાર તેમના બાળકો સાથે અમૃત બાપાના મેલડીમાંના દર્શન વ્યવસ્થિત કરી શકે. અને હા, અમૃત બાપાના મેલડી ધામની અંદર ગરમા ગરમ પ્રસાદ એટલે કે મહાપ્રસાદ તો હોય છે જ. અને અમૃત બાપાના મેલડીમાંનું જે ગાદી છે એ મંદિર ઉપર જ થાય છે, અન્યથા થતી નથી. તો દરેક એની ખાસ નોંધ લેવી, એટલે કે અમૃત બાપાના મેલડીમાંની ગાદી એટલે કે મંદિર ઉપર અમૃત બાપાની મૂર્તિ બિરાજમાન હોય તો જ અમૃત બાપાની ગાદી માનવી, અન્યથા માનવી નહીં. અમૃત બાપાની મેલડીમાંની ગાદી ચાલુ છે તારીખ 15/12/2024 રવિવારના રોજ, સમય છે 10થી 5. દરેક આવનાર ભાવિકોને ખાસ જણાવવાનું કે મનોમન રાખેલ માનતા અને દર્શન સમય 10થી 5, તો દરેકે સમયસર પહોંચી જવું. જય માડી.